નમસ્કાર ખેડૂત મિત્રો, હવે મગફળી ફોલાવો ઘર બેઠા. જી હા ખેડૂત મિત્રો, ઘર બેઠા પણ આ અરવલ્લી અને સાબરકાંઠા પૂરતું છે. ખેડૂત મિત્રો, માહિતી આપવું તે પહેલાં ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો આપણને મળતા રહે. ખેડૂત મિત્રો, તમારા ગામમાં આવીને આ ભાઈ તમને મગફળી ફોલી આપશે. ખેડૂત મિત્રો, આ અરવલ્લી અને સાબરકાંઠા પૂરતું જ છે અને કોઈ પણ ખૂણામાં અરવલ્લી અને સાબરકાંઠામાં આવીને આ ભાઈ તમને મગફળીના દાણા કાઢી આપશે. ખેડૂત મિત્રો, મગફળીના દાણા ચોખ્ખા અને સીધા વવાઈ જાય તેવા નીકળે છે. ખેડૂત મિત્રો, ભાવ તથા અન્ય માહિતી માટે ભીખાભાઈ પટેલનો સંપર્ક કરવો, જે માલિક છે. તેમના મોબાઈલ નંબર છે ચોરાણું બે ત્રેસઠ છાસઠ ત્રણસો સાત. જો તમને તમારા સાધનોની માહિતી આ રીતે શેર કરવી હોય તો તમે મને વોટ્સઅપ કરી શકો છો એકાણું જીરો છાસઠ અઠ્ઠાણું સાત નવ્વાણું. ખેડૂત માટે ફ્રી. અન્ય વ્યવસાય લગતી માહિતી માટે માત્ર અઢીસો રૂપિયામાં કરી આપીશું. રૂપિયાથી વધારે એની ઇન્ક્વાયરીઓ.